જગડિયાના ગુમાનદેવ મંદિર ભક્ત પરિવાર આયોજિત નર્મદા પરિક્રમા યાત્રાનું સારસા મુકામે સ્વાગત કરવામાં આવ્યું ભરૂચ જિલ્લાના જગડિયા તાલુકામાં આવેલ ગુમાનદેવ હનુમાન મંદિરની ગણના ગુજરાતના અગ્રણી હનુમાન મંદિરોમાં થાય છે ગુમાનદેવ મંદિરના વર્તમાન મહંત શ્રી મનમોહન દાસ દ્વારા હાલમાં અન્ય સાધુ સંતોના સહયોગથી નર્મદા પરિક્રમા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું ગુમાનદેવ મંદિર ભક્ત પરિવાર આયોજિત આ નર્મદા પરિક્રમા યાત્રા આજ રોજ તારીખ ઓગણત્રીસમી ના રોજ સારસા ગામે આવતા રાજપાડી ગ્રામ પંચાયત સદસ્ય નિલેશભાઈ સોલંકીના ના પ્લાન્ટ પર પરિક્રમમાં યાત્રીઓથી આવેલ મહંત મનમોહન દાસ અને અન્ય સંતોનું સ્વાગત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ભાજપ અગ્રણી મહેશભાઈ પાટણવાડિયા બારડોલીના હનુમાન ભક્ત મયંકભાઈ વ્યાસ સહિત અન્ય અગ્રણીઓ અને ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા તારીખ સોળમી માર્ચના રોજ ગુમાનદેવથી પરિક્રમા યાત્રા નીકળી હતી પરિક્રમા યાત્રીઓ દ્વારા ભરૂચ જિલ્લાના વિસ્તારમાં પગપાળા તેમજ આગળના વિસ્તારમાં વાહન દ્વારા નર્મદા પરિક્રમા યાત્રા કરવામાં આવી હતી આજ રોજ ઝઘડીયા તાલુકાના સારસા ગામે પરિક્રમા યાત્રા આવતા નિલેશભાઈ સોલંકી મહેશભાઈ પાટણવાડિયા તેમજ અન્ય ભક્તજનો દ્વારા પરિક્રમા યાત્રાનું સ્વાગત કરાયું હતું સારસા ગામેથી પરિક્રમા યાત્રા દ્વારા પ્રસ્થાન કરીને ખડોલી ઝઘડિયા થઈને ગુમાનદેવ મંદિરે પહોંચીને યાત્રાનું સમાપન કરવામાં આવશે